Shrimad Bhagavat દસમો Skandh 5મો અધ્યાય. ગોકુલમાં ભગવાનનો જન્મ મહોત્સવ. શ્રી શુકયુવાચ નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતાલાદો મહામનાઃ આહૂય વિપ્રાન વેદજ્ઞાન સ્નાતઃ શુચિરલંકૃત. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, નંદ બાબા મોટા મનના અને પરમ ઉદાર હતા. પુત્રનો જન્મ થયો, તેઓ આનંદ વિભોર બની ગયા. એમણે સ્નાન કરીને પવિત્ર થઈ અલંકાર ધારણ કરી વેદ જાણનારા બ્રાહ્મણોને બોલાવીને સ્વસ્તિ વાચન કરી અને પોતાના પુત્રના જાત કર્મ સંસ્કાર કરાવ્યા છે. સાથે સાથે દેવતાઓ અને પિતૃઓની વિધિપૂર્વક પૂજા કરાવી. રાજન, શ્રી નંદરાયજીએ ઉત્તમ રીતે અલંકારોથી અલંકૃત કરેલી 2 લાખ ગાય અને રત્નોના સમૂહો અને સોના મોરથી ભરેલા વસ્ત્રોથી ઢાંકેલા મોટા 7 તલના પર્વતનું બ્રાહ્મણોને દાન કર્યું છે. સંસ્કારથી ગર્ભ શુદ્ધ થાય છે એવું પ્રદર્શિત કરવા માટે અનેક દ્રષ્ટાંતોનો ઉલ્લેખ કર્યો છે. કારણ કે કાળ એટલે કે સમયથી પૃથ્વી, સ્નાનથી શરીર અને ધોવાથી વસ્ત્ર, તપસ્યાથી ઇન્દ્રિય અને સંસ્કારથી ગર્ભ, યજ્ઞ કરવાથી બ્રાહ્મણો અને દાન કરવાથી ધન ધાન્ય વગેરે અને સંતોષથી મન શુદ્ધ થાય છે. પણ આત્માની શુદ્ધિ માટે તો આત્મજ્ઞાન જ જોઈએ, તો જ આત્મા શુદ્ધ થાય. કાલેન સ્નાન શૌચાભ્યામ સંસ્કારે તપસે જયા શુદ્ધ્યન્તે દાને સંતુષ્ટ્યા દ્રવ્યાણ્યાત્મ આત્મવિદ્યયા.
એ સમયે બ્રાહ્મણો, સૂત, માગધ અને બંદીજન મંગલમય આશીર્વાદ આપવા લાગ્યા છે. ગવૈયાઓ ગાવા લાગ્યા, ભેરી દુદુંભીના વારંવાર વાગવા લાગી છે. વ્રજ મંડળના બધાય ઘરોના બારણા, આંગણા અને ઓરડાવાળી જાળીને સાફ કરીને બધાય સુગંધિત જળ છાંટે છે. રંગબેરંગી ધજા, પતાકા, પુષ્પની માળા, વસ્ત્ર અને પાંદડાના તોરણ બાંધવામાં આવ્યા. ગાય, બળદ અને નાના વાછરડાઓને પણ હળદર અને તેલ લગાવીને જાત જાતના રંગ, મોરપીંછ, ફૂલની માળા, વસ્ત્ર તથા સોનાની માળાથી શણગાર્યા છે. પરીક્ષિત, બધાય ગોવાળિયા મહામૂલ્ય વસ્ત્ર, દાગીના, અંગરખા અને પાઘડીઓથી સુશોભિત થઈ તૈયાર થઈ પોતાના હાથમાં ભેટની અનેક સામગ્રીઓ લઈ લઈને નંદ બાવાના ઘેર તરફ જવા લાગ્યા છે. યશોદાજીને પુત્ર થયો છે એવું સાંભળીને ગોપીઓ બહુ આનંદિત થઈ છે. સુંદર સુંદર વસ્ત્ર, આભૂષણ અને અંજન વગેરેથી પોતાનો શણગાર કર્યો. નવા નવા કેસરના ચૂર્ણથી પોતાના મુખ કમલને સુંદર બનાવી હાથમાં ભેટની સામગ્રી લઈ મોટા મોટા નિતંબો અને પયોધરો, સ્તનો ધરાવની કંપાવતી કંપાવતી ઉતાવળે ઉતાવળે નંદરાયજીના ઘેર પહોંચી છે. ગોપીઓએ કાનમાં સ્વચ્છ મણિજડિત કુંડળો, ગળામાં સોનાની માળા, રંગબેરંગી વસ્ત્ર, હાથમાં કંકણ પહેરાતા. રસ્તામાં જતા જતા એની વેણીના પુષ્પો વેરાતા હતા. હાથમાં ધારણ કરેલા રત્નો, કંકણો અનેક રીતે ચમકતા હતા. કાનના કુંડળો, પયોધર અને ગળામાં પહેરેલા હાર હાલતા હતા. આ પ્રમાણે નંદ બાવાને ઘેર જતા જ એના તે બધાય અત્યંત શોભી રહ્યા હતા. નંદ બાવાને ઘેર જઈને હે પરમેશ્વર, આ બાળક ચિરંજીવી થાય આવા આશીષ દે છે. અને લોકો પર હળદર તેલથી મિશ્રિત પાણી છાંટતી હતી અને મોટેથી મંગલ ગાન કરતી હતી. ભગવાન શ્રી કૃષ્ણ તો સમસ્ત જગતના એકમાત્ર સ્વામી છે. મંગલ ગાન કરવા લાગી છે. આદ્યવંત વિચિત્રાણી વાદિત્રાણી મહોત્સવે કૃષ્ણે વિશ્વેશ્વરે નંતે નંદસ્ય વ્રજમાગતે.
ગોપાઃ પરસ્પરં રુષ્ટા દધિ ક્ષીરધૃતાંબુભિઃ અસિંચંતો વિલિંપંતો નવનીતૈશ્ચ ચિક્ષિષુ. બધા જન્મ મહોત્સવ મનાવવા લાગ્યા છે. મોટે મોટે થી અદ્ભુત વાજિંત્રો વગાડવા લાગ્યા છે. આનંદથી ઘેલા થઈને ગોવાળિયાઓ એકબીજા ઉપર દહીં, દૂધ, ઘી, જળ છાંટવા લાગ્યા છે. મુખ ઉપર માખણ ચોપડવા લાગ્યા અને એકબીજા ઉપર માખણ ફેંકીને આનંદ ઉત્સવ મનાવવા લાગ્યા છે. નંદ બાબા પહેલેથી જ પરમ ઉદાર અને મનસ્વી હતા. ગોવાળિયાઓને ઘણા વસ્ત્રો અને આભૂષણો અને ગાયો આપી છે. બધાને આનંદ એટલો બધો ઉત્સવ વધી ગયો હતો, બધા ઊંચેથી ગાવા લાગ્યા છે. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી. હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી, હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી, નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી. બધા એકદમ આનંદમાં આવી ગયા છે. એમણે ગોવાળિયાઓને ઘણા વસ્ત્ર, આભૂષણ, ગાય આપી. સૂત, માગધ, બંદીજનો, નૃત્ય, વાદ્ય આદિ વિદ્યાઓથી પોતાનો જીવન નિર્વાહ કરવા વાળાને અને બીજાઓને પણ વસ્ત્ર, અલંકાર, ગાયને ઈચ્છિત બધી વસ્તુ આપી છે. આ બધું કરવા પાછળ એનો ઉદ્દેશ તો એ જ હતો કે આ કાર્યથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય અને મારા આ નવજાત બાળકનું મંગલ થાય. મહાભાગ્યશાળી રોહિણીજી પણ નંદરાયજી તથા ગોવાળોને અભિનંદન આપીને ગોવાળોનું અભિનંદન પામે છે. દિવ્ય વસ્ત્ર, અલંકાર અને પુષ્પની માળાથી સજી ધજીને ઘરના વ્યક્તિની જેમ આવતી જતી સ્ત્રીઓને સત્કાર કરતા વિચરી રહ્યા હતા. પરીક્ષિત, ભગવાન કૃષ્ણ પધાર્યા એ દિવસથી નંદ બાવાના વ્રજમાં સર્વ પ્રકારની રિદ્ધિ સિદ્ધિ આડોટવા લાગી છે.
અને ભગવાન શ્રી કૃષ્ણનું નિવાસ તથા પોતાના સ્વાભાવિક ગુણને કારણે સાક્ષાત લક્ષ્મીજી પણ ક્રીડા સ્થાન, લક્ષ્મીજીનું પણ એ ક્રીડા સ્થાન બની ગયું હતું. નંદ બાબા થોડા દિવસ પછી ગોકુલની રક્ષાનો ભાર અન્ય ગોવાળિયાઓને સોંપ્યો. ગોવાળિયાને કહે છે કે મારે કંસને વાર્ષિક કર ચૂકવવા માટે જવું છે, તમે ગોકુળની રક્ષા કરજો. એટલે એ કર ચૂકવવા માટે મથુરા ગયા. વસુદેવજીને ખબર પડી કે મારા ભાઈ છે નંદજી, એ મથુરા આવ્યા છે ગોકુળથી, રાજા કંસને કર આપવા આવ્યા છે અને કર તો આપી ચૂક્યા છે. અને ત્યારે જ્યાં નંદ બાબા રોકાયા હતા ત્યાં વસુદેવજી ગયા છે. વસુદેવજી નંદ બાબાને મળે છે. નંદજી પાસે તો ગયા, નંદજી એકદમ ઊભા થઈ ગયા, જાણે મૃત શરીરમાં પ્રાણ આવી ગયા હોય ને એવી રીતે બે એકબીજાને પ્રેમથી મળે છે. વસુદેવજી બે હાથથી પકડીને નંદજીને હૃદય લગાડી લે છે. નંદ બાબા એ સમયે પ્રેમ વિવળ થઈ ગયા. નંદ બાબાએ વસુદેવજીને બહુ આદર સત્કાર કર્યો અને ખૂબ આરામપૂર્વક બેસી એને એનું ચિત્ત પોતાના પુત્રમાં પરોવાયેલું હતું. એને નંદ બાબાને કુશળ મંગલ પૂછીને કહે છે, ભાઈ, પાકટ વયમાં પ્રજા અને પ્રજાની આશા છોડી બેઠેલા તમારે ત્યાં હમણાં જ સંતાન પ્રાપ્તિ થઈ છે, એ મને ખબર પડી. એ તો મોટા ભાગ્યની, મહાભાગ્યની વાત કહેવાય. આ વસુદેવજી કહે છે નંદ બાબાને કે તમારી તો ઉંમર થઈ ગઈ છે, મોટા થઈ ગયા છો અને પ્રજાની આશા જ છોડી દીધી હતી અને હમણાં જ તમારે ત્યાં સંતાન પ્રાપ્તિ થઈ, એ તો ભાગ્યની વાત કહેવાય, મહાભાગ્ય છે તમારું. એ પણ એક આનંદની વાત છે કે આજે આપણા બેયનો મેળાપ થઈ ગયો. પોતાના પ્રિયજનને મળવું એ બહુ દુર્લભ હોય છે. આ સંસારનું ચક્ર જેવું છે, આને તો એક પ્રકારનો પૂર્વ જન્મ જ માનવો જોઈએ. તમે મને મળ્યા નહીં, આપણે બે પૂર્વ જન્મ કહેવાય. નદીના પ્રબળ પ્રવાહમાં તણાતા ઘાસ લાકડાની જેમ જુદી જુદી જાતના કર્મવાળા મિત્રો હોય ને અને સગા સંબંધીઓ, એ બધા એક સાથે રહેવું સંભવ નથી. બધાના કર્મ નોખા નોખા હોય, બધા એક યાર રહી ન શકે.
જો કે એ બધાને પ્રિય લાગે છે. આજકાલ તમે જેને મહાભવનમાં પોતાના ભાઈબંધુ અને સગા સંબંધની સાથે રહ્યો છો ને, એ પશુઓ માટે અનુકૂળ, આરોગ્યપ્રદ અને વિપુલ માત્રામાં જળ, ઘાસ અને વેલા પાંદડાથી સમૃદ્ધ છે ને? તમે જ્યાં રહ્યો છો એ બધું કુશળ મંગલ છે ને? મારો પુત્ર પોતાની મા રોહિણીની સાથે તમારા વ્રજમાં રહે છે, એનું લાલન પાલન તમે અને યશોદાજી બરાબર કરો છો ને? તેથી તો એ તમને પોતાના માતા પિતા માનતો હશે. એ કુશળ છે ને? મનુષ્ય માટે એ જ ધર્મ, અર્થ અને કામ શાસ્ત્ર વિહિત છે. શાસ્ત્રમાં બતાવ્યું છે એ પ્રમાણે કે જેનાથી એના સ્વજનોને સુખ મળે. તમારા સ્વજનો તમારાથી સુખ મેળવે તો ધર્મ, અર્થ અને કામ એ તમે બરાબર પાડ્યો કહેવાય. પણ આપણા સ્વજનોને દુઃખ મળે છે એ ધર્મ, અર્થ અને સ્વજનોને દુઃખ મળે, સુખ ન મળે, તો એ ધર્મ, અર્થ અને કામ હિતકારી નથી. વસુદેવજી આવી રીતે કીધું. નંદ બાબા કહે છે કે ભાઈ વસુદેવ, કંસે દેવકીના ગર્ભથી ઉત્પન્ન થયેલા તમારા કેટલાય પુત્રને મારી નાખ્યા. નંદજીને એમ થયું કે આ બિચારા વસુદેવના પુત્રો મરી ગયા ને એટલે એ દુખી છે. અને અંતમાં તો એક છોકરી હતી, કન્યા બચી હતી, એ સ્વર્ગે સીધાવી ગઈ. એમાં શંકા નથી કે પ્રાણીઓના સુખ દુઃખ ભાગ્ય ઉપર આધારિત છે. બધાને ભાગ્ય પ્રમાણે સુખ મળે છે, ભાગ્ય પ્રમાણે દુઃખ મળે છે. અને ભાગ્ય જે પ્રાણીનો એકમાત્ર આશ્રય છે. એ જે જાણી લે કે જીવનના સુખ દુઃખનું કારણ ભાગ્ય જ છે, તો એના સુખ દુઃખ પ્રાપ્ત થાય ને તો એમાં એ મોહિત નથી થતો. નૂનમ રદૃષ્ટનિષ્ઠો યમદૃષ્ટ પરમો જન અદૃષ્ટામાત્મનસ્ત્વત્વં યો વેદ ન સમૂયતે. નંદ બાબાએ આવી રીતે કીધું કે સુખ દુઃખ ભાગ્યથી મળે છે. વસુદેવજી કહે છે કે ભાઈ, તમે કંસને કર ચૂકવી દીધો?
બરાબર? હા, આપણે બે મળી લીધું, બરાબર. હવે તમારે અહીંયા વધારે રોકાવું ન જોઈએ. કેમ? કેમ કે આજકાલ ગોકુળમાં મોટા મોટા ઉત્પાતો થઈ રહ્યા છે. તમે જાઓ ઝટ હવે. નંદજીને એમ થયું કે આ વસુદેવજી આમ કહે છે, કંઈક નક્કી થયું લાગે છે. સુખદેવજી કહે છે, ત્યારે નંદજી વગેરે ગોપો એની અનુમતિ લઈ અને બળદ ગાડામાં ઝટ ઝટ બેસી અને ગોકુળ રવાના થઈ ગયા. ઇતિ નંદાદયો ગોપા પ્રોક્તાસ્તે શૈરિણાયયુ અનોવીર નડુદુક્તે સ્તમનુજ્ઞાપ્ય ગોકુલમ. જટ જટ હવે હાલો ગોકુળમાં. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દશમ સ્કંધે પૂર્વાર્ધે નંદ વસુદેવ સંગમો નામ પંચમોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.